વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે ડીસા તાલુકાના ભીલડી મંડળના ઘરનાળ નાની અને બલોધર ગામમાં સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી અને તમામ લાભાર્થીઓને દરેક યોજના ગરીબી રેખા હેઠળના તમામ સમાજના લાભાર્થીઓને લાભ મેળવ્યો હતો. તેમાં દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ અને ભીલડી મંડળના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. Rathod Manubha, Banaskantha.